વીરપુરનાં જલારામ બાપાની આજે 225મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેને લઈને ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. valsad જિલ્લાના જલારામ બાપાના મંદિરોમાં ભક્તોએ દર્શન કરવા કતાર લગાવી હતી. ઉમરગામ તાલુકાના ટીંબી ગામે આવેલા જલારામ બાપાના મંદિરમાં આજના દિવસે કોમી એકતાના દર્શન થાય છે, તો જાણે વીરપુર ધામ જેવા દ્રશ્યો જોવા મળે છે. ટીંબી ગામે ગયા 25 વર્ષોથી જલારામ જયંતિ સાથે મહાપ્રસાદ અને રક્તદાન શિબિર તથા આંખોની તપાસ કરવા કેમ્પ થાય છે. હજારો લોકો જલારામ બાપાના દર્શન કરી આજના દિવસે ધન્યતા અનુભવે છે, તો આયોજકો દ્વારા ખાસ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવે છે.
લક્ષ્મી જલારામ જયંતિ નિમિત્તે સૌને જય જલારામ. અમારે ત્યાં ટીંબી જલારામ મંદિર ઉપર દર વર્ષે લગભગ 28 વર્ષથી અમે જલારામ જયંતિ ઉજવતા આવી રહ્યા છે. દર વર્ષે વધુને વધુ ભક્તો દર્શનાર્થે અને મહાપ્રસાદ માટે આવે છે. જે રીતે વીરપુરમાં ભક્તોનો જમાવડો થાય છે, એ રીતે જ અમારી ત્યાં બી ભાવથી લોકો મંદિરે દર્શનાર્થે અને પ્રસાદ લેવા આવે છે. અમે દર વર્ષે બ્લડ ડોનેટ કેમ્પ અને આઈ ચેકઅપ કેમ્પ રાખીએ છીએ. એમાં બી સારો સહયોગ મળે છે. અમારે ત્યાં લગભગ ગયા વર્ષે 16થી 17 હજાર લોકોએ મહાપ્રસાદ લીધો હતો. આ વર્ષે એનાથી વધારે લેશે એવી અમારી અનુમાન છે અને એની તૈયારી પણ અમે કરી છે. અમારે ત્યાં આજુબાજુના ગામથી કે બધા જ ગામના લોકો સેવામાં, દાનમાં કે બધી જ રીતે સહયોગ કરે છે. સેવા બધા ગામના સેવા આપે, જેના કારણે અમારું કાર્ય પૂરું થાય ને એ બધા હંમેશા આપતા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ બધા પાસે.
જલારામ જયંતિ 28મી કરી રહ્યા છે. સૌ ભાવિક ભક્તો અને આજુબાજુના ગામના લોકો અમને સહકાર આપે છે અને આ જ રીતે આપતા રહે એવી અમે આશા રાખીએ. અને વધુથી વધુ લોકો અહીંયા આવીને મહાપ્રસાદ લે, લાભ લે અને દર્શન આવે એવી અમે શુભકામના કરીએ છીએ જલારામ જયંતિ માટે. અને સૌ મિત્રો.